પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ગુજરાતી નવનિર્મિત ફિલ્મ શસ્ત્ર થિયેટરોમાં રિલીઝ થવા જઈ રહી છે. ગુજરાતી સિનેમાને નવી દિશા આપતી થ્રિલર ફિલ્મ શસ્ત્ર પહેલી મે બે હજાર પચીસ એટલે કે ગુજરાત સ્થાપના દિનના પાવન પ્રસંગે રિલીઝ થવાની છે. ફિલ્મની ટેગલાઇન છે "you will be hacked", જે દર્શકોમાં ઊંડું કુતૂહલ જગાડી રહ્યું છે. આ ફિલ્મ ડિજિટલ યુગમાં વધતા જઈ રહેલા સાયબર ક્રાઇમ અને હેકિંગ જેવા ગંભીર અને પ્રાસંગિક વિષયને કેન્દ્રમાં રાખે છે. ટેકનોલોજી જ્યાં જીવન સરળ બનાવે છે, ત્યાં જ તેનો ખતરાવાળો પાસો પણ વ્યક્ત કરવો જરૂરી છે અને શસ્ત્ર એ જ સંદેશ આપે છે. ફિલ્મના મુખ્ય કલાકારો ચેતન ધણાની, પૂજા જોશી, હેમિન ત્રિવેદી અને પ્રિયલ ભટ્ટ દ્વારા તાજેતરમાં જ વડોદરાની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન ફિલ્મના વિષય વિશે માહિતગાર કરવામાં આવ્યા તેમજ ટેકનોલોજી અને સાયબર સિક્યુરિટીની અગત્યતા અંગે ચર્ચા પણ કરવામાં આવી. શસ્ત્ર માત્ર એક ફિલ્મ નહીં, પણ એ આપણને આજના ડિજિટલ યુગમાં સતર્ક રહેવા માટેનો સંદેશ આપે છે. ફિલ્મના દિગ્દર્શક છે કર્તવ્ય શાહ, લેખન કર્યું છે ભાર્ગવ ત્રિવેદી અને નિર્માતાઓમાં છે અજય પટેલ, દીત પટેલ, અશોક પટેલ અને પિયુષ પટેલ. દીત જે પટેલનું ક્રિએટિવ દિગ્દર્શન ફિલ્મને આગવી ઓળખ આપે છે. સારેગામા ગુજરાતી મ્યુઝિક લેબલ દ્વારા સંગીત આપવામાં આવ્યું છે. શસ્ત્ર એક થ્રિલર છે, એક ચેતવણી છે અને એક નવી દિશા તરફ ગુજરાતી સિનેમાની ઉત્સાહજનક છે. ખાસ કરીને યુવા પેઢી માટે આ ફિલ્મ એક મજબૂત સંદેશ લઈને આવી રહી છે. પહેલી મે બે હજાર પચીસે તમારી નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે, જેનું ટ્રેલર પણ લોન્ચ થઈ ગયું છે.
ભાઈ, અ, પોલીસનો રોલ છે પિક્ચરમાં અને પહેલી તારીખ ગુજરાત સ્થાપના દિવસ તો છે જ, પણ સાથે સાથે ગુજરાત પોલીસ સ્થાપના દિવસ પણ છે. તો એનો મને આનંદ છે કે એ જ દિવસે જે મેં પોલીસનો પોલીસનો રોલ કર્યો છે એ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. અને બીજું વિષય બી ફિલ્મનો સાયબર ફ્રોડ છે, જે બહુ અ, આજનો સળગતો વિષય છે. અને એટલે અમારી ટીમે નક્કી કર્યું હતું કે જેટલી બને એટલી અ, ફિલ્મની અંદર આપણે પ્રયત્ન કરીશું કે લોકોને જાગૃત કરી શકીએ અબાઉટ સાયબર ફ્રોડ અને સાયબર સિક્યુરિટી. તો એ અમારો પ્રયત્ન છે.
હેલો, હું છું પૂજા જોશી. એક મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે જેનું નામ છે શસ્ત્ર, જે ફર્સ્ટ મે એટલે કે ગુજરાત સ્થાપના દિવસે અમે લોકોએ રિલીઝ કરવાનો પ્લાન કર્યો છે. આજના જમાનાનો બહુ જ એક સળગતો ટોપિક છે, that is cyber crime. એની ઉપર આખી આ ફિલ્મ આધારિત છે. ઘણા બધા કિસ્સાઓ તમે એવા જોયા હશે કે તમારા મોબાઈલ કે ટેબ્લેટ પર એક લિંક આવે, તમે ક્લિક કરો, કાં તો તમારો ટેબ્લેટ હેક થઈ જાય, કાં તો પછી બેંક બેલેન્સમાંથી પૈસા ઓછા થઈ જાય. એટલે ઘણા બધા એવા કિસ્સાઓ આજકાલ ચાલી રહ્યા છે. ઇવન તમે ફોન કોઈને કરો છો તો તમને પેલું અટેન્શનવાળું આખું પેલી સ્પીચ આવતી જ હોય છે. એટલે એની ઉપર જ આખી આ ફિલ્મ છે અને આખી અવેરનેસ ક્રિએટ કરવાનો પ્રયત્ન કર્યો છે અમે આ ફિલ્મ દ્વારા. સોશિયલ મીડિયાનો બહુ જ મોટો હાથ છે આમાં, કે આપણે આપણી જિંદગીનું બધું જ સોશિયલ મીડિયા પર અપલોડ કરી દેતા હોઈએ છીએ, આપણે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, અને એના લીધે જે મિસયુઝ થઈ રહ્યો છે, ફોટોઝ વાયરલ થાય કે વિડીયોઝ વાયરલ થઈ જાય અને પછી તમને બ્લેકમેલ કરવામાં આવે, એ બધી જ ઘટનાઓ આ ફિલ્મમાં તમને કદાચ જોવા મળશે. અને એ મિસયુઝ કેવી રીતે ના કરવો, એ જ્યારે મિસયુઝ થાય છે એના લીધે તમારા પરિવાર પર, તમારા જે આજુબાજુના લોકો છે એની ઉપર કેવી અસર પડે છે, એ બધું જ તમને આ ફિલ્મમાં જોવા મળશે અને એનાથી કેવી રીતે બચવું એ પણ તમને જોવા મળશે.
હા, આપની સાથે પણ કંઈ સાયબર ફ્રોડનો ટ્રાય થયો હતો, શું છે એ બનાવ, કેવી રીતે થયો?
<laughs> ગૂગલ પે દ્વારા આવું થવામાં આવ્યું હતું, બટ હું બચી ગઈ હતી. એક હેકરનો ફોન આવ્યો હતો અને એની પાસે મારા પપ્પાની બધી જ ઇન્ફોર્મેશન હતી, નામ સહિત. ને એણે મને એવું કીધું કે મારા પપ્પાના ફ્રેન્ડ છે અને પપ્પા ગૂગલ પે યુઝ નથી કરતા, એટલે એમને પૈસા મોકલાવા હતા, એટલે મને મોકલાવી રહ્યા છે. હું માની ગઈ, કારણ કે બધી જ ઇન્ફોર્મેશન એમની પાસે હોય તો પછી આપણે માનવું જ પડે એમ. તો મેં કીધું હા, વાંધો નહીં. એમણે એક મેસેજ મોકલ્યો મને, એમણે કીધું કે જુઓ, તમારા મેસેજમાં તમને દેખાશે કે એક તમને પૈસા આવ્યા છે. ઉતાવળમાં મેં મેસેજ જોયો, ક્રેડિટનો આખો મેસેજ હતો. મેં કીધું ઓકે અંકલ, આવી ગયા છે પૈસા. તો કે સોરી બેટા, થોડાક વધારે મોકલાઈ ગયા છે, બેલેન્સ અમાઉન્ટ તમે મને પાછું મોકલાવી દો ને. તો હું શૂટ કરતી હતી એટલે હું બહુ જ ઉતાવળમાં હતી, એટલે મેં એમને એવું કીધું કે હું પંદર વીસ મિનિટમાં તમને કરું કોલ બેક. તો એણે મને કોલ કટ ના કરવા દીધો. એણે કીધું ના, તમે અત્યારે ને અત્યારે કરો. એટલે મને ડાઉટ ગયો, મેં ફોન કટ કર્યો, મેં મેસેજ જોયો તો એ મેસેજ બેંક તરફથી નહોતો, પણ જે નંબરથી મને ફોન આવ્યો હતો એ નંબરથી એ મેસેજ હતો. એટલે પછી મને ખબર પડી કે this is a fraud. આ મને ખબર છે કારણ કે આપણે મેસેજીસ જોતા હોઈએ, આપણે આપણને સમજ છે, પણ આપણા વડીલો જે અત્યારે જ મોબાઈલ યુઝ કરતા થયા છે કે મમ્મી પપ્પા હોય, એ લોકોને ના ખબર પડે ને ઉતાવળમાં એ લોકો આ ફ્રોડમાં ફસાઈ જ જતા હોય છે. એટલે એની બધી જ અવેરનેસ આ બધું તમને જોવા મળશે.
આ મૂવીમાં આપનો શું રોલ છે અને કયો એવો ડાયલોગ જે આપને ગમ્યો હોય, કયો એવો સીન જે આપને યાદ રહી જાય?
હમ મારો રોલ એક પ્રોફેસરનો છે, સાયબર સિક્યોરિટીની પ્રોફેસર છું હું, અને અમારી કોલેજમાં જ એવી એક ઘટના થાય છે અને એ ઘટનાને અમે લોકો બધા મળીને કેવી રીતે સોલ્વ કરીએ છીએ એની ઉપર આખી આ ફિલ્મ આધારિત છે. ડાયલોગ્સ તો તમે <laughs> ફિલ્મ જોશો એટલે તમને ખબર પડી જશે.
હવે દર્શકોને શું મેસેજ આપશો આપ?
બસ એમ જ કે આ જેટલું સાયબર ક્રાઇમ ફ્રોડ ને સાયબર ક્રાઇમ જેટલું બધું થઈ રહ્યું છે એનાથી થોડું બચવું અને આ ફિલ્મ જરૂરથી જોજો. આ ફિલ્મમાં ખાલી, એટલે it's an entertainment package. તમને ગીતો જોવા મળશે, તમને એક સરસ લવ સ્ટોરી જોવા મળશે, કોમેડી ફેક્ટર પણ ઘણું બધું છે આ બધું ફિલ્મમાં. It's it's a package, એટલે ખૂબ જ મજા આવશે જોવાની. બહુ જ સિરિયસ ફિલ્મ છે એમ કરીને નથી એવું, એટલે ખૂબ જ મજા આવશે. પહેલી મે રિલીઝ થાય છે, જરૂરથી જોવા જજો તમારા સિનેમાઘરોમાં, બહુ જ મજા આવશે.
હાય, મારું નામ છે પ્રિયલ ભટ્ટ અને અમારી જે ફિલ્મ છે શસ્ત્ર, એમાં મારો રોલ ચાર્મીનો છે. એક એવી કોલેજ ગર્લ જે ટોપર છે, બધાની લાડકી છે, ઘરવાળાના સપનાઓ પૂરા કરશે એવી એક છોકરી છે. પણ અત્યારના જમાનામાં જેમ જોઈએ આપણે કે ક્યાંક ને ક્યાંક દરેકની લાઈફમાં સોશિયલ મીડિયાનો ઇમ્પેક્ટ નાઇન્ટી નાઇન પર્સન્ટ હોય છે. સવારે ઉઠી આપણે સૌથી પહેલાં ઓશિકા પાસેથી ફોન લઈને સોશિયલ મીડિયા ચેક કરતા હોઈએ છીએ. પણ સોશિયલ મીડિયા જેવી રીતે સારું છે એવી જ રીતે એના ખરાબ પાસા પણ ઘણા બધા છે. તો કેવી રીતે આપણે એના ખરાબ પાસાઓથી બચવું, જેવી રીતે સાયબર ફ્રોડ આપણને હેક કરી શકે છે, આપણા ફોનને હેક કરી શકે છે, ખાલી મની નહીં પણ તમારા ફોટોઝ, વિડીયોઝને વાયરલ કરવાની ધમકીઓ સાથે તમને બ્લેકમેલ પણ કરી શકે છે. તો આ બધા મુદ્દાઓ આવરી લઈને આજની જનરેશનને, ખાસ કરીને આજના યુથને આ વસ્તુ શીખવાડવા માટે આ ફિલ્મ બનાવવામાં આવી છે.
હા, કયો સીન મૂવીમાં આપને જે વધારે એટ્રેક્ટ કર્યો?
હું એમ કહીશ કે આ ફિલ્મ આખી જ એવી છે કે તમને એટ્રેક્ટ કરશે જ. એકથી એક સીન એવા છે કે તમને છોડવાનું મન નહીં થાય, કે હવે શું થશે જાણવાની તમને ઉતાવળ રહેશે. સો I will suggest કે તમે આખી મૂવી જુઓ, પછી તમે જ અમને જણાવો કે તમને કયો સીન ગમે છે.
અમારી આવનારી ફિલ્મ જેનું નામ છે શસ્ત્ર, જે પહેલી મે રિલીઝ થવા જઈ રહી છે. એક ગંભીર મુદ્દો જે અત્યારે તાજેતરમાં ઘણા બધા લોકો સાથે બની રહ્યો છે, એના વિશે લોકોમાં અવેરનેસ ફેલાય અને લોકોમાં એક જાગૃતતા આવે એ હેતુથી આ ફિલ્મ બનાવી છે. સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડ, જેમ કે ડિજિટલ અરેસ્ટ છે, ફોનની લિંક આવીને ફોન ક્લોનિંગ છે, તમારા બેંક એકાઉન્ટ હેક થાય છે, તમારી ફોનની અંદરના ડેટાનો મિસયુઝ કઈ રીતે થઈ શકે છે, આ તમામ મુદ્દાઓને આવરી લઈને એક ફિલ્મ બનાવવામાં આવી છે. મારા પાત્રનું નામ છે જોગી, જે પીઆઈ છે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટમાં, અને આ ગંભીર મુદ્દો લોકો સુધી પહોંચાડવા માટે હંમેશા હસતા હસાવતા જો સંદેશ આપી દેવામાં આવે ને તો લોકો સરળતાથી ગ્રહણ કરી લેતા હોય છે. એટલે આ ફિલ્મમાં તમામ આસ્પેક્ટ્સ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે કે વિષય વસ્તુ અને મુદ્દાની ગંભીરતા, હળવું હ્યુમર, રોમેન્સ, કોલેજ કોલેજ લાઈફની જે ટીનેજની ઘટના છે કે એકબીજાની ચરસા ચરસી અને શો ઓફના કારણે થઈને સોશિયલ મીડિયા પર બી તમારે કઈ રીતે સતર્ક રહેવું જોઈએ, આ મેસેજ સ્પ્રેડ કરવા માટે ફિલ્મ બનાવવામાં આવી છે.